પણ સંતોની પરંપરા એવી છે. કબીર કહે છે, ગુરુ ગુરુ કહો કોણ ગુરુ ઉતારે પારા. પહેલા ગુરુ માતા પિતા, રક્તબૂંદ દોનું કા હી દાતા. જીવનમાં પહેલા નંબરના ગુરુ માતા અને પિતા. માતા પિતા ગુરુ શું કરવા? પિતાજીનું બીજક અને માતાનું રજ, એ બેનું મિશ્રણ થઈને આપણી આ પાંચ તત્વની કાયા બની. આપણા શરીરમાં જેટલા હાડકાં છે એ પિતાના બીજકનો ભાગ છે, ને આપણા શરીરમાં જેટલા લોહી માંસ ને ચામડી છે એ માતાજીની રજનો ભાગ છે. એટલે આપણા શરીરમાં અડધો ભાગ બાપનો છે, અડધો ભાગ જનેતાનો છે. એટલે દરેક સંતોએ કીધું છે કે બીજા બધાય ગુરુ પછી પ્રથમ કોને સમરીએ, કેના લીજીએ નામ, માત પિતા ગુરુ આપણા, પેલા ગુરુ મા બાપ. એટલે આપણા શરીરને એણે ઉત્પન્ન કર્યું, લીલેથી સૂકે સુવડાવ્યા, ચાવીને મોઢામાં દીધું, ઉછેરીને મોટા કર્યા, લગ્ન કરી દીધા, એની ફરજ પૂરી કરી દીધી. પછી જેમ આ નથુ બાપાના દીકરાઓએ આજે નથુ બાપાની જે આશા પૂરી કરી છે એ દીકરાઓની ફરજ છે. કોઈ પણ ભક્તિ કે કોઈ પણ ભગવાનનું નામ લઈએ, માત પિતાની સેવાનું દરેક સંતો બોલી ગયા છે. એટલે પહેલા ગુરુ માતા પિતા, રક્તબૂંદ દોનું કા હી દાતા. મા બાપ જન્મ આપે, ઉછેરીને મોટા કરી દે, પણ મા બાપ આત્મા ઓળખાવી ન શકે. પછી દૂજા ગુરુ જન્મ કેરી દાય, જેને જન્મ બંશે દિયા છોડાય. બીજો ગુરુ સુયાણી, એને બધી સાફ સૂફી કરી ઓદરથી બાળકને બહાર લાવ્યા પછી નાળ મોળ્યું અને ગળથુથી પીવડાવી. સુયાણીને પણ ગુરુ માન્યો છે, પણ એનું કાર્ય અહીંયા પૂરું થાય છે. સુવાણી સુયાણી ગુરુ કરી આત્મા ન ઓળખાવી શકે. ત્રીજા ગુરુએ ધરિયા નામા લઈ પુકારે સગળા ગામા. ત્રીજો ગુરુ જેણે નામ નક્કી કરીને આપણને ચાંદલો આપ્યો કે આજથી તારું નામ ફલાણો ભાઈ અથવા ફલાણી બાઈ, અને એના આપેલ નામથી આપણે જીવીએ ત્યાં સુધી બધા આપણા હારે વહીવટ કરે, એનું પ્રમાણ એટલું. પણ ત્રીજો ગુરુ જેણે નામ આપ્યું એ આત્માનો ઓળખાવી શકે. પછી ચોથા ગુરુએ વિદ્યા પડાય, જીનસે જગત વ્યવહાર ચલાય. ચોથો ગુરુ નિશાળ માસ્તર, જેને આપણને અક્ષર જ્ઞાન આપ્યું. અને સારા ટકા લઈને જો ઉત્તીર્ણ થઈએ ફર્સ્ટ નંબર, તો ગધા મજૂરી ન કરવી પડે, નોકરી મળી જાય. અને ચડાવ પાસ કે નપાસ થાય તો એટલો તો ફાયદો થાય કે કોઈને પૂછવું ન પડે કે ભાઈ આ બસ ક્યાં જાય, વાંચી લે. એટલે નિશાળ માસ્તરી ચોથો ગુરુ, એને આ અક્ષર જ્ઞાનથી આપણે વાંચી શકીએ બોર્ડ. કદાચ નોકરી મળી જાય તો ગધા મજૂરી ન કરવી પડે. પણ નિશાળ માસ્તર આત્મા ન ઓળખાવી શકે. પછી પાંચમા ગુરુએ માળા તિલક દીના, રામ કૃષ્ણ સુમરીન કીના. પાંચમો ગુરુ કાન ફૂકે ને કંઠી બાંધે. એ કાન ફૂકે સો હદ કા ગુરુ, દો હદ કા હૈ ગુરુ ઓર. જે કાનમાં ફૂંક મારે ને કંઠી બાંધે, હદ એટલે એ શરીરનો ગુરુ, મનનો નહીં. મનનો ગુરુ છે સદગુરુ. પાંચમા ગુરુએ માળા તિલક દીના, રામ કૃષ્ણ સુમરીન કીના. પાંચમા ગુરુએ કંઠી બાંધી કાનમાં ફૂંક મારી. પાંચમો ગુરુ ભગવાનના ભાગ પાડે. આપણે નથી પાડ્યા, આ તારો ભગવાન, આ મારો ભગવાન, આ ઓલાનો ભગવાન, આ ઓલાનો ભગવાન. આ પાંચમા ગુરુની દેણ છે. આ તારો ધર્મ, આ મારો ધર્મ, આ ઓલાનો ધર્મ, આપણે નથી કીધું. આ પાંચમા ગુરુએ ભાગ પાડ્યા છે. રામ રામ જુદા, કંઠિયું જુદી, ચાંદલા જુદા, મંદિર જુદા, આ પાંચમા ગુરુએ કર્યું છે. છઠ્ઠા ગુરુએ બ્રહ્મગઢ ભાંગ્યા. પાંચમા ગુરુ પંડિતોને પ્રતાપે આ આપણા દેશની અંદર અઢાર વાડા થયા, ઊંચ નીચના ભેદ ઊભા થયા. એકબીજાથી અબડાય, ઓલો ઓલા ઘરનું પાણી ન પીએ, ઓલા ઓલા ઓલાના ઘરનું ન ખાય, એકબીજાના ઓલા સિવાય લગ્ન ન કરી શકે. આ અઢાર વાડાનો પ્રતાપ સંતો એ મટાડવાનું કહે છે. જબ લગ નાતા નાત જાત કા, તબલગ ભક્તિ ન હોય. ભક્તિ કરે કોઈ શુરવીર જાત વરણ કુળને ખોય. અરે જાત હમારી આત્મા, આપણી ઓરિજિનલ જાત છે આત્મા. આ બહારથી આવે, આપણે શેના આધારે જીવીએ છીએ? આપણને દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી. આપણને કોણ જીવાડે છે? આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે, શ્વાસ આવે છે, જાય છે. જીવને છે આ શ્વાસ તણી સગાય.
પછી ઘરમાં ઘડીએ નહીં રાખે ભાઈ. શ્વાસને આધારે હિન્દુ જીવે છે, શ્વાસને આધારે મુસલમાન જીવે છે, શ્વાસને આધારે પારસી, ક્રિશ્ચન, દુનિયાના કોઈ ખંડનો માનવી હોય, કોઈ બી શ્વાસ વિના જીવી શકે નહીં. શ્વાસ આપણને જીવાડે છે. શ્વાસ જે આપણી અંદર ચાલે છે એનો એક છેડો આ પિંડની નાભીમાં છે, બીજો છેડો બ્રહ્માંડની નાભીમાં છે. શરીરની નાભી દેખાય છે, બ્રહ્માંડની નાભી દેખાતી નથી. શરીરની નાભી આપણા બધાની જુદી જુદી છે, બ્રહ્માંડની નાભી આપણા બધાની એક છે. જ્યાંથી હિન્દુ શ્વાસ લે છે ત્યાંથી જ મુસલમાન શ્વાસ લે છે, ત્યાંથી જ પારસી શ્વાસ લે છે, ત્યાંથી જ ક્રિશ્ચિયન શ્વાસ લે છે. રામે ત્યાંથી શ્વાસ લીધો છે, કૃષ્ણએ ત્યાંથી શ્વાસ લીધો છે, સ્વામિનારાયણે ત્યાંથી શ્વાસ લીધો છે, રામાપીરે ત્યાંથી શ્વાસ. શ્વાસ લેવાનું મથક, એની જગ્યા એ એક છે. ક્યાં છે? શૂન્ય મંડળમાં આવે ને જાવે. આપણો શ્વાસ શૂન્ય મંડળમાં આવે ને જાવે. આપણી અંદર જ્યાં શ્વાસ જ્યાંથી આવે છે ત્યાં મંદિર નથી, ત્યાં મસ્જિદ નથી, ત્યાં દુનિયાનો બનાવેલ કોઈ ભગવાન નથી. જ્યાંથી આપણી અંદર શ્વાસ આવે છે ત્યાં તો છે એક જ પાની, એક જ પથરા, એક જ નાવન કા હારા, એક મુહૂર્ત મેં ऐસી દેખી જેના રામ કૃષ્ણ પૂજારા. સત્ય આ છે, બાકી ભરમે મત ભૂલો ગેમારા. તમે પ્રેમથી જોઈ લ્યો પ્યારા, દી સિવાય ભ્રમણામાં ભૂલા પડશો નહીં. માનવ જાતની ઉત્પત્તિ જ્યાંથી જ હિન્દુ આવ્યા ત્યાંથી જ મુસલમાન, યહૂદી, પારસી ત્યાંથી આવ્યા, ત્યાંથી જ કિરસ્તાન. અહીંયા આવ્યા પછી જાત પાડી છે જુદી, જણનારી હવને હરખા જણે. કોઈ પણ બેનને સુવાવડ આવે કે ડિલિવરી આવે તો આપણે એટલું જ પૂછી શકાય કે બેનને શું આવ્યું, તો હામોથી એટલો જ જવાબ મળશે, કાં કે દીકરી, કાં કે છે દીકરો. હજી સુધી કોઈ એમ નથી કહેતા કે બેનને હિન્દુ આવ્યો, બેનને મુસલમાન આવ્યો, બેનને પારસી આવ્યો, બેનને ક્રિશ્ચિયન આવ્યો, બેનને કોળી કણબી આવ્યો, હઈ ઉતાર ઘાંચી મોચી આવ્યો, દીકરો આવ્યો.
અહીંયા આવ્યા પછી આ નાત જાતનો કચરો નાખ્યો. કોઈ કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયા, કોઈ સૈદ, કોઈ શેખ, અરે વિવાક વિવેક કરીને વિચારજો, આત્મા સૌનો છે એક. એવા અજ્ઞાનીને મન જુદા રે, જ્ઞાની તો હવને હરખા ગણે. એવા સદગુરુ જેને મળ્યા હોય સાચા, એ સર્વને સરખા ગણે. એવી અવિચળ હોય એની વાચા. હવે સદગુરુ શું સમજાવે? આ કાન ફૂકા ગુરુ મંદિરમાં વળગાડે, વ્યક્તિ રૂપી ભગવાન. કોઈ રામનો ભગત બનાવે, કોઈ કૃષ્ણનો ભક્ત બનાવે, કોઈ રામાપીરનો, કોઈ સ્વામિનારાયણનો. સદગુરુ કેનો ભગત બનાવે? સદગુરુ સોખો સોટ મારે, મન તું અળગો કાં અથડાય. બીજો નથી બોલતો, બોલે એ બીજો નથી, એ પરમેશ્વર પોતે, તું પોતે આત્મા એટલે પરમાત્માનો તું અંશ છો. દુનિયામાં દર વર્ષે આંબાની અંદર કેરી આવે અને જેટલી કેરી આવે એ બધી કેરીમાં ગોટલા હોય અને બધાય ગોટલામાં આંબો બનવાની તાકાત હોય. કોઈ ગોટલાને આંબો ન થાવું એવું કોઈના ભાગમાં લખ્યું નથી. તમામે તમામ ગોટલામાં આંબો બનવાનો અધિકાર છે. પણ આંબો કેમ ન બન્યા ગોટલા? ઘણાય ગોટલા આંબાના ગુણગાન ગાવામાં સડી ગયા. એ આંબા, તે તો અમને પેદા કર્યા ને તું તો અમારા જેવા કંઈકને પેદા કરે છે. કેટલાય આંબાના ગુણગાન ગાવામાં રહી ગયા. આંબાએ કીધું કે તમે બધા મારી જેવા છો, તો ગોટલાને ગળે ન ઉતર્યું. અરે બાપુ, આવું થડ અમારામાં ક્યાંથી હોય? આવી ડાળ્યું અમારામાં ક્યાંથી હોય? કાગ કહેશે કઠણાઈથી આવતો નથી ઈતબાર. કેટલાય આંબાના ગુણગાન ગાવામાં ગોટલા ચડી ગયા, કેટલાય સમરણમાં સડી ગયા, કેટલાય ધ્યાનમાં સડી ગયા, આંબો ન બન્યા. આંબાના મનમાં એક જ ભાવ છે કે મારા ગોટલા, મારો વંશ મારાથી મોટા આંબા બને, મારા કરતાંય જાજી કેરીઓનો ઉતારો આપે. આ દુનિયા કેરી ખાઈ ખાઈને થાકી જાય તોય ખૂટે નહીં. આંબાના મનમાં આવો ભાવ હતો. સદગુરુ હું સમજાવે હમણાં કહું. સઠા ગુરુએ બ્રહ્મગઢ ભાંગ્યા, સબ સુડા કર એક રંગ લાગ્યા. છઠ્ઠો ગુરુ બ્રહ્મજ્ઞાનીનો સત્સંગ. એ સમજાવે કે બાપા દાદા ભગવાન હોય નહીં, દાદા ધર્મ હોય નહીં, ધર્મે એક જ છે, વિશ્વમાં ભગવાન પણ એક જ છે. બધી એકતા ઉપર લઈ જાય, આપણું અજ્ઞાન છોડાવે. એ છઠ્ઠો ગુરુ. અને એ છઠ્ઠો ગુરુ સદગુરુ પાસે લઈ જાય. અને સદગુરુ શું બતાવે? સદગુરુ મળ્યા સહેજમાં, સતનામ સુનાયો, ચોરાસીનો રાહ ચુકાવી એક અખંડ ધામ ઓળખાયો, ન્યા પંથ હતા એ થઈ ગયા પરિપૂરણ. પંથ બધા પૂરા કરી દીધા. નવધા નામ મિટાયો, નવધાનું નામ મટાડી દીધું. શું કરવા? નવધા ભક્તિ સુધી હું પણું અને કરતા પણું, હું પણું અને કરતા પણું, નવધા ભક્તિ સુધી હું સમરણ કરું છું. હું પણ આવ્યું ને કરતા પણ આવ્યું. હું સમરણ કરું છું, હું ધ્યાન કરું છું, હું પણ આવ્યું કરતા પણ આવ્યું. તમારું કરેલ તમારાથી મોટું ન હોય. પરમાત્માને કોઈ ધ્યાનની જરૂર નથી. વાલો મારો છે પ્રેમને વંશ રાજી. પ્રેમ સિવાય પરમાત્માને બીજું કાંઈ જોતું નથી. સદગુરુ પ્રેમ લક્ષણા ભક્તિ બતાવે છે. સદગુરુ મળ્યા સહેજમાં, સતનામ સુનાયો, ચોરાસીનો રાહ ચુકાવી એક અખંડ ધામ ઓળખાયો, ન્યા પંથતાઈ થઈ ગયા પરિપૂરણ, નવધા નામ મિટાયો. હું દાન પુણ્ય કરું છું, હું પણ આવ્યું કરતા પણ આવ્યું. હું તીર્થ વ્રત કરું છું, હું પણ આવ્યું ને કરતા પણ આવ્યું. હું ઉપવાસ કરું છું, હું પણ આવ્યું ને કરતા. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. જ્યાં હું ત્યાં હરી નહીં, અને હરી હોય ત્યાં હું ન હોય. પંથતાઈ થયા પરિપૂરણ, નવધા નામ મિટાયો, દસમ દિશા આવી આ દિલ ભીતર, દસમી પ્રેમ લક્ષણા ભક્તિ. ઈ પલ ભક્તિ પ્રેમ કી હો વર્ષ કા જોગ, પલ નો જાણે પ્રેમ કી તો જોગ ભયા સબ રોગ. તો ઈ પ્રેમ પ્રેમ નથી મળતો વાટે ને ઘાટે, પ્રેમ નથી મળતો ગાંધી કે દોશીડાને હાટે, પ્રેમ નથી મળતો વાડીએ પાણી પાતા, પ્રેમ નથી મળતો તેલ ચોળવાથી તાતા, પ્રેમ નથી મળતો ગુજરી તપાસતા ગામો ગામની. કહે નરભોઈ પ્રેમ પ્રગટે જો કૃપા હોય શ્રી રામની. કબીર કહે છે પ્રેમ ન વાડી ઉપજે, પ્રેમના હાટ બિકાય, નવલોક કોથળિયું ભલે બંધાય ગાંધીજીની દુકાનમાં, પણ એક કરોડ આપો તો તોલું એક તોલું પ્રેમ ત્યાંથી નહીં મળે. એટલે પ્રેમન વાડી ઉપજે, પ્રેમના હાટ બિકાય, રાજા પ્રજા જો રૂચે શીશ સોંપ કે લે જાય. જો પ્રેમ જોતો હોય, કબીર કે મારી પાસે પ્રેમના ગોદામ ભર્યા છે, રાજા હોય કે પ્રજા હોય માથું દઈને પ્રેમ લઈ જાય. માથા હેઠે આપું છું, મારી પાસે ભાવ બીજો નથી. શું કરવા માથું માગે છે?
ધડ માથે શીશ જેને ન હોય પાનબાઈ, એવો આ ખેલ છે ખાંડાની ધાર. તમે જો તમારું શીશ ઉતારો તો રમાડું બાવન. માથાને શું કરવું છે? આટલા માથામાં, આટલા માથામાં હું હિન્દુ છું, હું મુસલમાન છું, હું પારસી છું, હું ક્રિશ્ચિયન છું, હું નાગર બ્રાહ્મણ વાણિયો લુવાણો, અઢાર જાતનો કચરો આમાં કરી ગયો. એ અડહઠ તીર્થમાં ડૂબક્યું મારે તો નથી નીકળે એમ. કેટલા અપવા કરે, લુગડા રંગે, મોવાળા વધારે, માળાવું પહેરે, તો જે આ કચરો કરી ગયો છે કોઈ હિસાબે નીકળે એમ નથી. તો જો એ કચરો કાઢવો હોય તો ઓઠ ઉઠ સવન શીશ કાટ લે, મટ દગાવીશ મન, શીશને સાટે જો સાહેબ મળે તો સોંગો જાણજે સવન. આટલા માથામાં આ જગતનો નાખેલ કચરો ભર્યો છે. માણસને ત્રણ જગ્યાએ મેલ ચડે છે. આપણો આ ભારત દેશ પંદરમી ઓગસ્ટની અડધી રાતે બ્રિટિશનો ગવર્મેન્ટ માઉન્ટન બેટન માઉન્ટન બેટને અડધી રાતે સહી કરી કે આ ભારતનું રાજ અમે ભારતની પ્રજાને સોંપીને જઈએ છીએ. પંદરમી ઓગસ્ટની અડધી રાતે આપણો દેશ આઝાદ થયો. જાપાનમાંથી ગાંધીજીને ત્રણ મૂર્તિઓ વાંદરાની ભેટમાં મોકલ્યું. એ કાંકરિયા તળાવમાં મૂક્યું છે. ત્રણ વાંદરાની મૂર્તિઓ જાપાનમાંથી મોકલ્યું ભેટ. એક વાંદરો આંખો આડા દઈને કહે છે, બુરા મત દેખો, અંદર કચરો પડે છે. બીજો વાંદરો કહે છે, બુરા મત સુનો, અંદર કચરો પડે છે. બીજો મોઢા આડા હાથ દઈને કહે છે, બુરા મત બોલો, અંદર કચરો પડે છે. માનવીને પેલો મેલ શરીર ઉપર ચડે છે, માનવીને બીજો મેલ ઓજરીમાં થાય છે, માનવીને ત્રીજો મેલ મનમાં થાય છે. શરીર ઉપરનો મેલ છે એ પ્રાથમિક મેલ પાણીમાં નાવાથી વયો જાય. જ્ઞાનીનો, અજ્ઞાનીનો, પાપીનો, કસાઈનો, રાક્ષસનો પાણીમાં નાવાથી ઉપલો મેલ વયો જાય. એનાથી અઘરો મેલ છે ઓજરીનો. ઓજરીમાં મેલ હોય તો નાયાથી ન જાય. ઓજરીનો મેલ કાઢવા માટે જુલાબ સિવાય ઓજરી ચોખ્ખી ન થાય. જેની ઓજરી સાફ એના રોગ માફ. અને આ બે મેલ કરતા ત્રીજો મેલ ભયંકરમાં ભયંકર મનનો છે. એ મેલ મંડળે જો ધોઈ કરી ડારો વીરા મારા શબ્દોના સાબુ લગાય.
આ એક મહિનાથી આ કપડું મેલું છે, એક મહિનાથી મેલું છે, પણ જો મેલ કાઢીને ઉજળું કરવું હોય તો મહિનો ન લાગે. બે ત્રણ મિનિટ સાબુ લગાડો, બે ત્રણ મિનિટમાં મહિનાથીનો મેલ વિયો જાય. એમ આપણું મન ગમે એટલા લાંબા ટાઈમનું મેલું હોય, પણ એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધ, સંગત કરો સંત કી કટે કોટ કોટ અપરાધ. સંત પુરુષના ઘડીભરના સત્સંગમાં ગમે એટલા લાંબા ટાઈમનો મનમાં મેલ હશે, મેલ ઉજળું થઈ જાય. તો મેલ ઉજળું, મન ઉજળું નહીં થાય તો પલટું મન મુવા નહીં, ચલે જગ કો ત્યાગ, ઉપર ધોયે ક્યાં ભયા, ભીતરમાં રહ ગયા દાગ. જનેતાએ આપણને જન્મ આપ્યો છે. આપણા શરીરમાં ક્યાંય વાંધો નથી, વાંધો છે બધો મનમાં. મનનો ઘાટ હરખો નથી, અને મનનો ઘાટ સત્સંગ સિવાય બીજા કોઈ ઉપાય હરખો થાય નહીં. સત્સંગ વિના મન સુધરે નહીં. વસ્તુ ગતિ કેમ કરી ઓળખાય? આપમાં બિરાજે છે આપનો આત્મા, એ જાણ્યા વિના જડપણું નહીં જાય. સદગુરુ રામ કૃષ્ણ સે કોણ બડા, जिन्होंने રસી સબ સૃષ્ટિ, ઉન્હોને ગુરુ કિયા. દુર્વાસા ને મુનિ વશિષ્ઠ, રામને વશિષ્ઠ ગુરુ કરવા પડ્યા, કૃષ્ણને દુર્વાસા મુનિને ગુરુ કરવા પડ્યા, બાબા આપણે રામાપીરને બાબા બાળનાથને ગુરુ કરવા પડ્યા. સદગુરુ સિવાય સત્યની પ્રાપ્તિ થઈ શકે નહીં. મારે અહીંયા વાવડી આજે આવવું હતું. જો મારા ગામથી મારે અહીંયા વાવડીમાં આવવું હોય તો શું કરવું? ત્યાં બેઠો બેઠો સ્મરણ કરું તો અહીં ન અવાય. ત્યાં બેઠો બેઠો વાવડીના ગુણગાન ગાવ ને નથુ બાપાને યાદ કરું ને એના પ્રજાને યાદ કરું, ન અહીં અવાય. મારે જો વાવડી આવવું હોય તો મારા ઘરની ચાર દિવાલ પ્રથમ છોડવી પડે, બહાર નીકળવું પડે, પછી મારા ગામના હિમાળા છોડવા પડે, પછી અમારું જૂનાગઢ જિલ્લો, જિલ્લાનું મથક એ છોડવું પડે, પછી જેતપુર છોડવું પડે, નવોગઢ છોડવો પડે, જલા બાપાનું વીરપર છોડવું પડે, ગોંડલ છોડવું પડે, રાજકોટ છોડવું પડે. આડા જેટલા શહેર આવે, ગામડા આવે, એ છોડવું તો જ વાવડીમાં અવાય. વચમાં રૂપાળું લાગે ત્યાં જો રોકાઈ જાઉં તો કોઈ દી વાવડી ભેગો હું થઈ શકું નહીં. એમ સત્યને જો પામવું હોય તો આડા જેટલા આવરણ છે, એક તો મોટામાં મોટું નાત જાતનું આવરણ, હાવ હેલી છે ભક્તિ.
પણ ચાર જગ વ્યાઈ ગયા છે. હાવ પાધરમાં ખેતર હોય પણ જો પગમાં કપાયું હોય તો પરદેશ જેટલું સેઠું લાગે, પગલા માંડે જાણે ભાલા ભરાવ્યા. એમ ભક્તિ હાવ ઢુકડી છે, હેલી છે, પણ કોઈના પગમાં નાચ જાતનું કપાયું છે, કોઈના મનમાં માન બડાઈની કપાસ્યું છે, કોઈના મનમાં સત્તા ને ડિગ્રીની કપાસ્યું છે, ધન દોલતનું વિઘાન વાડિયુંનું. પાદર ખેતર પણ પગમાં વાળા, રાત અંધારીને બળદિયા કાળા. અમાની અંધારી રાત હોય અને બળદિયાનો રંગ જો કાળો હોય ને છૂટી ગયા હોય તો એ ઘડી ભેગા ચડે નહીં, મેચિંગ થઈ જાય અંધારામાં. વાંધા છે અજ્ઞાનતાનું અંધારું. પાદર ખેતર પણ પગમાં વાળા, રાત અંધારીને બળદિયા કાળા, બાધોકડી બાયડીને ગામમાં હાળા. ઘરમાં બાયડી બાજુ પાસે ગામમાં હાળા, ઓલા આડા ફરે, હું એલા ફાટ્યો છો, અમારી બેનને હું હેરાન કરે, ટાટિયા તોડી નાખ્યું.